પાલનપુર રેલવે સ્ટેશને પોલીસને ટ્રેનમાંથી એક બિનવારસી બેગ મળી હતી, જેમાંથી પાંચ DesiTamacha અને અલગથી મળેલી એક મેગેઝિન મળી આવી હતી. આ મુદ્દામાલ કબજે લઈ અજાણ્યા શખ્સ સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી. પાલનપુર રેલવે પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર કેપી ગઢવીએ જણાવ્યું હતું કે પાલનપુર રેલવે સ્ટેશન ટ્રેનમાંથી કોલેજિયન બેગ મળી હતી, જેમાંથી પાંચ દેશી બનાવટના તમંચા અને અલગથી એક મેગેઝિન મળ્યું છે. તમામ હથિયારો લોખંડ જેવી ધાતુથી બનાવેલા છે. દરેક તમંચાની બેરલ અને બટનની લંબાઈ આશરે ચારથી પાંચ ઇંચ જેટલી છે. બટ પર લાકડાની પટ્ટીઓ સ્ક્રૂ વડે ફિટ કરેલી છે. કેટલાક તમંચા પર અંગ્રેજીમાં ફેશન જીન્સ લખાયેલો લોગો જોવા મળ્યો છે. આમ કુલ રૂપિયા પચીસ હજારના મુદ્દામાલ કબજે લઈ અજાણ્યા શખ્સ વિરુદ્ધ આર્મ્સ એક્ટની કલમ મુજબ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
સત્તર સાતના રોજ રૂટીન મુજબ રેલવે સ્ટેશન ખાતે રેલવે સ્ટેશનની હદમાં જોધપુર બેંગ્લોર ટ્રેન રૂટીન ચેક કરતા હતા. તે દરમિયાન અમને એક બિનવારસી બેગ મળી આવેલ. તેથી અમો તથા અમારા સર્વેલન્સ સ્ટાફવાળાએ, પોલીસના સ્ટાફે ચેક કરતા તેમાંથી પાંચ દેશી પિસ્ટલ તથા નવ મેગઝીન મળેલ. ત્યારબાદ અમે પોલીસ સ્ટેશને આવીને કાયદેસર ફરિયાદ દાખલ કરાવેલ અને ત્યારબાદ આગળની કાર્યવાહી તરીકે અમે જોધપુરથી પાલનપુર સુધીના તમામ રેલવે સ્ટેશનના સીસીટીવી ફૂટેજ ચેક કરાવીશું અને ત્યારબાદ આરોપી પકડવા માટે સઘન પ્રયાસ કરશું અને જુદી જુદી ટીમો બનાવવામાં આવશે.